નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હાલ 'સોમનાથ સ્વાભિમાન પર્વ'ની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. આ મહોત્સવના ભાગરૂપે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રખ્યાત અઘોરી બેન્ડ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી સંગીતસભર આરાધનાએ પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પરંપરાગત ભજનો અને આધુનિક રોક જાઝ સંગીતના સમન્વયે સોમનાથના પરિસરમાં એક અનોખી જ આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કર્યો હતો. ભગવાન શિવનું પંચમુખી સ્વરૂપ પાંચ દિશા અને પંચતત્વનું પ્રતીક માનવામાં આવે છે. આ પૈકીનું અઘોર સ્વરૂપ, જે અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે અને સ્મશાનમાં વાસ કરનાર અઘોરી શિવ સાથે જોડાયેલું છે, તેનાથી પ્રેરિત થઈને અઘોરી બેન્ડ દ્વારા નટરાજની સંગીતસભર વંદના કરવામાં આવી હતી. આ પ્રસ્તુતિમાં પ્રાચીન ભક્તિ અને અર્વાચીન સંગીત શૈલીનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન શ્રોતાઓ ભક્તિના રંગે રંગાયા હતા. બેન્ડ દ્વારા રજૂ કરવામાં આવેલી વિવિધ કૃતિઓએ વાતાવરણમાં જોશ ભર્યો હતો. ડમડમ ડમરૂ બાજે ભોલે કા અને શિવ તાંડવ સ્તોત્રની રોક સ્ટાઇલ પ્રસ્તુતિએ શ્રોતાઓમાં રોમાંચ જગાવ્યો હતો. ખોડલના ખમકારે, સાયબો રે ગોવાળિયો અને દ્વારકાનો નાથ રાજા રણછોડ જેવા ગીતો ઉપર યુવાનો અને અબાલ વૃદ્ધ સૌ ઝૂમી ઉઠ્યા હતા. રાધા ગોવાલડી અને જગદંબા માતાની સ્તુતિઓ સાથે ગણપતિ અને નાગબાઈની વંદના પણ કરવામાં આવી હતી.